નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. છેલ્લા 2 સપ્તાહથી રૂ ગાંસડીના ભાવમાં નીચેના સ્તરેથી સુધારો થતો જોવા મળ્યો છે, જેની અસરથી હાલની સ્થિતિએ 29 એમએમ રૂ ગાંસડીના ખાંડીય ભાવમાં રૂપિયા 54,100ની સપાટીએ વેપાર થતો જોવા મળ્યો છે. 2 સપ્તાહ પહેલા રૂ ગાંસડીના ભાવ ઘટીને ખાંડીએ રૂપિયા 53,200ની સપાટીએ પહોંચી ગયા હતા. જો કે આ બાદ નીચેના સ્તરેથી ધીમી ગતિએ સુધારો થવાની શરૂઆત થઈ છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1350થી 1520, અમરેલીમાં 970થી 1630, સાવરકુંડલામાં 1350થી 1481, જસદણમાં 1400થી 1509, બોટાદમાં 1325થી 1510, મહુવામાં 900થી 1450, ગોંડલમાં 1371થી 1518, કાલાવડમાં 1296થી 1499, જામજોધપુરમાં 1350થી 1551, જામનગરમાં 1200થી 1510, બાબરામાં 1450થી 1530, જેતપુરમાં 700થી 1511, વાંકાનેરમાં 1250થી 1465, મોરબીમાં 1350થી 1510, રાજુલામાં 1300થી 1480, હળવદમાં 1350થી 1493, વિસાવદરમાં 1115થી 1421, તળાંજામાં 1250થી 1480, બગસરામાં 1250થી 1525, માણાવદરમાં 1445થી 1600, ધોરાજીમાં 1346થી 1431, વિછિયામાં 1000થી 1470, ભેસાણમાં 1000થી 1481, ધ્રોલમાં 1220થી 1522, પાલીતાણામાં 1315થી 1455, હારીજમાં 1370થી 1487, ઘનસુરામાં 1300થી 1415, વિસનગરમાં 1200થી 1503, વિજાપુરમાં 1400થી 1472, કુકરવાડામાં 1370થી 1492, ગોઝારિયામાં 1400થી 1472, હિંમતનગરમાં 1345થી 1500, કડીમાં 1341થી 1481, તળોદમાં 1390થી 1480, સિદ્ધપુરમાં 1250થી 1532, ડોળાસામાં 1370થી 1480, વડાલીમાં 1425થી 1525, બેચરાજીમાં 1200થી 1415, કપડવંજમાં 1250થી 1300, વિરમગામમાં 1380થી 1461, શિહોરીમાં 1350થી 1470, લાખાણીમાં 1200થી 1350, સતલાસણામાં 1350થી 1424, આંબલિયાસણમાં 1000થી 1441. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.